આજના સમયમાં દરેક લોકોના ઘરમાં ઘરઘાટી હશે, પરંતુ એ જ ઘરઘાટી પર વધુ પડતો વિશ્વાસ મૂકવો ક્યારેક ભારે પડી શકે છે. તમારા ઘરના ખૂણા ખૂણાનું ધ્યાન રાખતા ઘરઘાટીની ગમે ત્યારે દાનત બગડી શકે છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે સુરતમાં.
શું તમારા ઘરમાં ઘરઘાટી કામ કરે છે? શું તમે તમારા ઘરઘાટીના વિશ્વાસે ઘર ખુલ્લું મૂકી બહાર ગામ જાઓ છો? શું તમે તમારા ઘરઘાટી પર આંધળો વિશ્વાસ મૂકો છો? જો હા, તો હવે આવી ભૂલ ન કરતા, કારણ કે સુરતમાં એક મકાન માલિકને તેના ઘરમાં કામ કરતી મહિલા પર હદ કરતા વધુ વિશ્વાસ મૂકવો ભારે પડ્યો છે. ઘરકામ કરતી જે મહિલાના વિશ્વાસે મકાન મૂકી માલિક બહાર ગામ જતા હતા, એ જ મહિલાએ ઘરમાંથી દાગીનાની એટલી સિફસ્તપૂર્વક ચોરી કરી કે માલિકને ગંધ સુદ્ધા ન આવી. ડાયમંડ સિટીમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. ઘરમાં કામ કરતી મહિલા જ નીકળી ચોર. રૂપિયા 17 લાખના સોનાના દાગીનાની કરી હતી ચોરી. સુરતના અડાજણ વિસ્તારમાં 2 મહિના અગાઉ મકાન માલિકે ચોરીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ થઈ ત્યારથી ઘરઘાટી આશા ગવારકર ફરાર હતી અને ઘરમાંથી 17 લાખના દાગીના ગાયબ હતા. મકાન માલિકની ફરિયાદના આધારે અડાજણ પોલીસે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ઘરઘાટી મહિલાને પોલીસ સ્ટેશન લાવી કડકાઈથી પૂછપરછ કરવામાં આવી. આ દરમિયાન ઘરઘાટી મહિલાએ દાગીનાની ચોરી કર્યાની કબૂલાત કરી, જેથી પોલીસે તેની પાસેથી 9.97 લાખના દાગીના રિકવર કર્યા છે.
પછી અત્રે અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને અડાજણ પોલીસ સ્ટેશનમાં એમને ફરિયાદ આપતા એમને ફરિયાદ લઈ અને આ કામે જે આરોપી બેન છે એમને બોલાવી અને એમની વ્યક્તિથી પૂછપરછ કરતા એમને પોતાનો ગુનો કબૂલ કરી લીધેલ અને એમના પાસેથી એમના ઘરેથી તેમજ એમને ક્યાંક સોનું વેચી દીધેલું કે ગીરવે મૂકેલું તો એ મળી આશરે 9,97,000 જેટલાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. બેન અલગ અલગ સમયે કામ કરતા હતા અને છેલ્લા અને એમને એટલું બી ખ્યાલ નહીં હતું કે આ ચોરી થઈ છે, કે 6 મહિનાના ગાળામાં આ ચોરીનો બનાવ બનેલ છે.
6 મહિનામાં 17 લાખના દાગીનાની ચોરી, અલગ અલગ સોનીને વેચ્યા હતા દાગીના.
ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ પોલીસે 3 મહિનામાં ઉકેલી નાખ્યો છે. ચોરી કરેલા મોટાભાગના દાગીના રિકવર કરવામાં પણ સફળતા મળી છે. ઘરકામ કરતી મહિલાએ જે રીતે દાગીનાની ચોરી કરી હતી એ સાંભળશો તો બે ઘડી વિચાર કરતા રહી જશો. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે ઘણા સમયથી આશા ફરિયાદીના ઘરમાં કામ કરતી હતી, જેથી મકાન માલિકને તેની પર વિશ્વાસ હતો. જેથી ઘરઘાટી મહિલાની હાજરીમાં જ ફરિયાદી તિજોરી ખોલતા અને તેની અંદર દાગીના લેતા મૂકતા હતા. બીજી તરફ આશાના મનમાં લાલચ જાગી હતી, જેથી મકાન માલિક બહાર ગયા હોય ત્યારે તિજોરીમાંથી દાગીના ચોરી કરતી હતી. જૂન મહિનાથી તેણે દાગીનાની ચોરી કરવાનું શરૂ કર્યું હતું. ડિસેમ્બર સુધીમાં થોડા થોડા દાગીના ચોરતી હતી. આમ 6 મહિનામાં તેણે 17 લાખના દાગીના ચોર્યા હતા. આટલા બધા દાગીનાની ચોરી થઈ ગયા સુધી ફરિયાદીને ભનક સુદ્ધા ન લાગી. 6 મહિના બાદ એક દિવસે ફરિયાદીને બહાર ગામ જવાનું હોવાથી તિજોરીનું લોકર ખોલીને જોયું તો અંદરથી મોટા ભાગના દાગીના ગાયબ હતા. છેલ્લા કેટલાક દિવસથી નોકરાણી પણ કામ પર આવતી ન હતી, જેથી મકાન માલિકને અંદાજ આવી ગયો કે નક્કી આ નોકરાણીનું કામ છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક બેન છે, એમના ઘરેથી કંઈક દાગીના ચોરી થયા અંગેની જાણ એમને 12મા મહિનામાં થઈ. પછી એ બહાર ગામ ગયેલા હતા. પછી એને તપાસ કરતા એમને જૂન મહિનાથી લઈ અને ડિસેમ્બર મહિના સુધીમાં સમયગાળામાં એમના અલગ અલગ દાગીના હતા, જે આશરે 2.49 ગ્રામના હતા. એની કિંમત આશરે 16 લાખ જેવી થાય છે. એ દાગીના ચોરી અંગેની જાણ છતાં એમના ઘરમાં કામ કરતા બેન હતા, એમને ચોરી કરી આવવાની એમને શક હતું. એટલે જે તે વખતે એમને ખ્યાલ તો આવ્યો, પણ પછી એ પોતે બહાર ગામ જતા રહ્યા હતા. પછી
મકાનમાંથી દાગીના ચોર્યા બાદ નોકરાણીએ તે અલગ અલગ સોનીને ત્યાં વેચ્યા હતા, તો કેટલાક દાગીના ગીરવે મૂકી રૂપિયા લીધા હતા. પોલીસે તે તમામ સોનીની દુકાને જઈને દાગીના રિકવર કર્યા છે. મહિલા અન્ય કેટલા ઘરમાં કામ કરતી હતી, આવી રીતે અન્ય કોઈના ઘરમાંથી રૂપિયા કે દાગીનાની પણ ચોરી કરી છે કે કેમ તેને લઈને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.